પરીક્ષા આપવા જતા વિદ્યાર્થી સુરત રેલવે સ્ટેશનના પાર્કિંગમાં ગાડી પાર્ક કરવા જતા પાર્કિંગ કોન્ટ્રાક્ટરને કરેલા અસભ્ય વર્તનોના વિડીયો વાયરલ થયા બાદ રેલવે પોલીસે પાર્કિંગના બંને કર્મચારીઓની ધરપકડ કરી હતી. સુરત રેલવે સ્ટેશનના પાર્કિંગ સ્ટેન્ડના સોશિયલ મીડિયામાં વાયરલ થયેલા વિડીયોમાં દેખાયું હતું કે વિદ્યાર્થી પરીક્ષા આપવા જતા પહેલા પાર્કિંગમાં ગાડી મૂકવા ગયો હતો, ત્યારે વિદ્યાર્થી સાથે પાર્કિંગમાં કર્મચારીએ ઝઘડો કર્યો હતો અને ગેરવર્તણૂક કરી હતી, જે વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયા બાદ તાત્કાલિક સુરત રેલવે પોલીસે આ મામલે તપાસ કરી પાર્કિંગ કોન્ટ્રાક્ટરના બે કર્મચારી રોહિત ખુશ રામખુશાલ મિશ્રા તથા રાજેશ રામસેવક કુશવાને ઝડપી પાડી તેઓ વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી.
મારું નામ વિદ્યાસાગર છે અને રવિવારના રોજ ચૌદ તારીખે અમે સવારે વાપીમાં એક્ઝામ, ગવર્મેન્ટ એક્ઝામ આપવા માટે નીકળેલા હતા. ત્યારે જ્યારે અમે સુરત રેલવે સ્ટેશન પર પહોંચ્યા, ત્યાં જે સુરત રેલવે સ્ટેશનની પાર્કિંગ છે, પે એન્ડ પાર્ક, ત્યાં અમે અમારી ગાડી પાર્ક કરવા માટે ગયા અને પૈસા આપીને પાર્ક પણ કર્યું. પણ એ માણસે, જે બી પાર્કિંગના જે કર્મચારી હતા, એમને અમારા ગાડીને બહુ ગત રીતે, એટલે કે બહુ ખરાબ રીતે અમારા ગાડીને ધક્કો માર્યો, જેનો મેં વિરોધ કર્યો. મેં એમને કીધું કે મારા ભાઈ, હું અહીંયા જ છું, મારાથી ચાવી લઈ લો ને પ્રોપર મૂકી દો. પણ એ અમારાથી ગુસ્સેમાં, તમણીમાં એમ કહે કે યહાં હમારે યહાં હમ લોગ એસે ગાડી પાર્ક કરતે હૈ, કરાના હૈ તો કરાઓ, વરના યહાં સે લેકે નિકલ, એવું કીધું. તો પછી અમે કીધું કે ભાઈ, એસા ક્યું બોલ રહે હો, હમ લોગ ઇધર પે હી હૈ, આપ હમસે ચાબી લે લેતે, આપકો ક્યા પ્રોબ્લમ હૈ? દેન પાછું એ કહે અમને કે ભાઈ, એક કામ કર, તું અપના ગાડી લે ઓર રસીદ દે ઓર નિકલ ઇધર સે, એવું બધું કીધું. તો મેં કે ઠીક છે ભાઈ. તો હું રસીદ પણ લેવા ગયો. પછી જ્યારે રસીદ કાઉન્ટર પર જે મેઇન માણસ બેહેલા હતા, જે તમે અમારી પાસે અમે એમનો વિડીયો બનાવ્યો છે, એમને સીધી અમારી સાથે ગાળાગાળ સાથે વાત કરી કે તું કોણ હૈ, ઇધર સે લેકે જાએગા, યે વો, આવી બધી વાતો કરવા લાગ્યા. અમારી સાથે અમારા ફ્રેન્ડ, મારો ફ્રેન્ડ હતો, એની સાથે ધક્કા મુક્કી પણ કરી ને અમારી સાથે એક છોકરી પણ હતી, એ લોકોએ એનું બી નહીં એ કર્યું. પણ અમે એક્ઝામ માટે હું લેટ થતો હતો, કેમકે સવારે પાંચ દસની મારી ટ્રેન હતી ને અમે પાંચ વાગે ત્યાં જ હતા, એટલે મેં ત્યાંથી અમે નીકળી ગયા. અમે બધા લોકો કેવી બી રીતે અમારું બચાવ કરીને અમે ત્યાંથી નીકળી ગયા. અને પછી જ્યારે સાંજે અમે પાછા આવ્યા, રાત્રે સાડા દસ અગિયાર વાગે અમારી ટ્રેન સુરત રેલવે સ્ટેશન પર પહોંચી રિટર્ન, તો પાછું એ લોકોએ અમને પાર્કિંગમાં અમારી સાથે મગજમારી કરી અને એ ગાડી અમારી ત્યાં મૂકો મૂકી દીધી ને કહે કે ગાડી નહીં લે જાને દેંગે યહાં સે, એમને તેમ હમારા કોન્ટ્રાક્ટર આએગા તભી તુમ ગાડી લે જા પાઓગે, આવી બધી વાતો કરવા લાગ્યા. પણ ત્યાં જ સુરત રેલવે પોલીસના કર્મચારીઓ અમારી પાસે આવેલા, એમને પણ અમારી સહાયતા કરી ને કીધું કે ભાઈ, તમે એમની પર અરજી કરો તો અમે આ લોકો પર સખ્તથી સખ્ત કાર્યવાહી કરશું. તો આવી બધી ઘટના થઈ હતી, પણ અમે એ રાત્રે અરજી નહીં કરી, કેમકે ઓલરેડી બહુ રાત થઈ ગયેલી ને અમારી સાથે છોકરી હતી, એટલે અમે વધારે નહીં કર્યું ને અમે ત્યાંથી નીકળી ગયા. તો આવી બધી વસ્તુ થઈ છે અમારી ઘટના, જેમાં અમારી માંગણી એ છે કે એક જણા એમાં પકડાઈ ગયા છે, પણ બે લોકો જે અમારી સાથે જે મેઇન મગજમારી કરી હતી, જે ધક્કામુક્કી કરી હતી, અમારી એ માંગ છે કે એ લોકોની બી પકડવાઈ પકડાઈ થવું જોઈએ, એ લોકોને બી પકડવું જોઈએ. Thank you.